હેલો હાલો મિત્રો, આવી ગયા છે બ્લોકમાં દવા છાંટવા.
ફૂલ પવન વાવાઝોડા આવે છે. વાવાઝોડા પવન આવી ગયો.
જો વાવાઝોડાનો પવન આવી ગયો. હા, જો પાછી દવા ચાલુ કરી છે. દરિયો દવા છાંટે છે. આ બધી છાંટી દીધી છે. પછી આંકા બધું છાંટવાનું બાકી છે આટલું. આ હે રાજુભાઈ, આ હે રંજીતભાઈ. હાલો મિત્રો, દવા છાંટી રહ્યા છીએ. એક આંટો વરીને પાછા આવી ગયા. જોઈ શકો છો, પાછળ રહ્યા રાજુભાઈ છે, આગળ રહ્યા રંજીતભાઈ. આ છે જીરું. કાળિયાની દવા છાંટી છે. નેટિયો
ગયા મેં એમ
એવું હતું, ગેલરીઓ છાંટી છે. જો મિત્રો, અડધા અડધા પંપ ભર્યા હતા, તે બે એક કેરો લઈ લીધો છે. ફટાફટ હાલે છે. તમને શું લાગે છે, એક કેરો પોગી જશે? કોમેન્ટ કરજો. શું ખબર
કેમેરામેન પડી નો જતા.
એટલે પણ તમે ક્યાં પહોંચે આઈ લાવ. આ રંજીતભાઈ જો પાછો પાછો તે મને ના હાલવા દેતા. હવે પાંચ થઈ રહેવા આયા હે. આ રાજુભાઈ ચાલ્યા આવે, રંજીતભાઈ પંપ ફૂટી ગયો. આ રાજુભાઈ નું મિત્રો ફાઇનલી પંપ ખાલી થઈ ગયા અને ભરવા આવી ગયા હે.
ભરે હે કાંઈ કાંઈ એમ કહી દો.
પંપ ભરે હે આ રંજીતભાઈ કાંઈ કા
એમણે ભરી લીધું.
હમણાં ભરી લેશે. આ કાળો પંપ રહ્યો એ રાજુભાઈ નો અને આ રહ્યો એ રંજીતભાઈ નો હે.
એ કયો કલર કયો?
હે એને ઈ ઘી કેવો હોય.
કલર કયો કહેવાય? લીલો કલર ને કાળો કલર. લીલો કલર કે બ્લુ કહેવાય હવે.
હા, લીલો કલર. હાલો ને ભાઈ,
બ્લુ બ્લુ કે ને એટલે ભરી છે.
આ ભરને કોઈ એમ પૂછે. જો રાજુભાઈ, રાજુભાઈ નો પંપ ભરાઈ ગયો. હમણાં હાલવા મળશે, જોજો. રંજીતભાઈ, તમારો પંપ ભરાઈ ગયો?
મારો પગ એવો છે કરતો જ નહીં.
ને ભરાતો તો જાદુ વાળો લાગે.
ના, આમાં ગમે તેટલું પાણી નાખો તો સમજી જ જાય છે.
એવું ફાઇનલી રંજીતભાઈ નો પણ પંપ ભરાઈ ગયો છે.
ગયો છે.
હવે હાલો દવા છાંટવા જઈશી પાછા. ફાઇનલી મિત્રો પાછા આવી ગયા છે પંપ ભરીને દવા છાંટવા. આ જો રાજુભાઈ એસડી માં આગળ છે, રંજીતભાઈ થોડાક પાછળ રહી ગયા. દેખાય? હા, જો મિત્રો આ બધામાં દવા છાંટી દીધી છે. જોઈ લો, અહીંયા લગી છે હો, અહીંથી લઈને અહીંયા સુધી છે. એમાં આવી ગયું છે કાર્યું. જોઈ લો મિત્રો, કારિયાની દવા છાંટે છે.
કઈ દવા છાંટે આપણે?
એટલે નામ તો ભૂલી ગયો.
મેલેરિયા છાંટે છે.
હા, જો અમે ગેલરીઓ છાંટી. હા, રંજીતભાઈ થોડાક પાછળ રહી ગયા.
હીરામ તારું આવી ગયું દેખાય.
જો જીરામાં કાર્યું આવી ગયું છે,
કાંઈ શું કર્યું?
ક્યાંક ક્યાંક જ આવ્યું છે પણ. જોઈ લો જીરું, આખો નજારો. હવે જો મિત્રો કેટલા કેરા બાકી રહ્યા ખબર છાંટવાના? એક બે ચાર કેરા જ બાકી રહ્યા છે. મૂંગા છે. આ બે કેરામાં આવે છે દવા છાંટતા છાંટતા રાજુભાઈ અને રંજીતભાઈ. જો આઈલા આવે, જો રાજુભાઈ બાય બાય કરે છે. રંજીતભાઈ કે સારું ને?
હા, પાણી લીક થાય એમ કે કે રાજુભાઈ પંપમાં પાણી લીક થઈ ગયું છે.
હલો મિત્રો આગળ બતાવી. જો મિત્રો રાજુભાઈ પંપમાં તો પાણી લીક થાય છે.
થયેલું થાય છે.
રહ્યું ટૂપુ ટૂપુ પડે છે ને થયેલું.
પંપ બદલાવો જોઈશે.
હવે પંપ બદલાવો જોઈશે એમ. પણ હવે ચાર કેરા હાથથી શું પંપ બદલાવે? હે રાજુભાઈ,
હા, તો ન બદલાવો. હાલો, ચાર કેરા હાથે થોડો બદલાવે.
ચાર કેરા છે, હવે શું બદલાવે?
હા, તો ચાર કેરા છાંટી જ
ચાર કેરા છટાઈ જાય પછી ક્યાં છાંટવાની? હા, પછી ઘરે વહી જવાનું છે ને. હા, જો પછી આ ટાંકો દેખાય, ટાંકો, આમાં નાવા જવાનું છે.
જોઈ લો મિત્રો, આપણા પાડોશી દિલાભાઈ એ એમના જીરામાં દવા છાંટે છે. આર્યોનો પંપ આ હે દિલાભાઈ દવા ઓગારે છે અત્યારે. આમ બધા જોવા આવ્યા હતા, દવા છાંટતા હતા તો વિડીયો મેં ઉતારી લઈ. જોઈ લ્યો, આ એમનું જીરું હતું અને આ જો દવા ઓગારે છે.
બનાવવો પડે. આપણે થોડા મફતિયા વિડીયો નાખ.
એમ પિસ્તાલીસ અને સલ્ફર કોસા વોટર કે એ નાખી ઓગાર્યું છે.
તમારો અવાજ હું ગોઠવી દઈશ
દસ પંપની ઓગારી છે. જોઈ લ્યો, આ દંડેથી હલાઈ હલાઈ કરે છે.
રૂમાલ પીને. અસલ ખેડૂ આવા જ હોય.
અને જોઈ લ્યો મિત્રો, એ
જોઈ લ્યો, દવા છાંટી લીધી છે અને હવે બનાવ્યો છે ચા. એ પાછો કાળો ચા, કાળો ચા બનાવ્યો છે.
જોઈ લ્યો, દવા છાંટી લીધી અને ચા બનાવ્યો છે. નડરિયું ભરી છે. ચા પીવો હોય તો
તમે તો કોઈ દી જોયો નહીં હોય.
ના જોયો હઈશ બધાએ, પણ કાળો ચા કોઈએ પીધો નહીં હોય, હજી પીધો હઈશ કોક કોકે.
કીજો, કાળો ચા બનાવ્યો છે. અને અત્યારે આપણો બ્લોગ અહીં પૂરો કરી નાખીએ. હવે વિડીયો નથી ઉતારતા, તો ચા પીને જવું છે નાવા,
જો આ રણજીતભાઈ ચા પીવે છે, આ એમનો છોકરો
જોવા દે ને.
નહીં ધોઈને પછી વિડીયો અપલોડ કરશું.
લે તારે આ છોકરું બોલે જોવા દે ને.
જોઈ લ્યો, આ રોનકો, આ એમના દાદી,
આ એમના મમ્મી છે,
એમ આઈ રંગાઈ કે લાઈક કરજો, ફોલો કરજો,
એમના દાદી પીવે પાણી અને આ આપણી રકાબી ભરી છે અહીં કણે.
એ પાણી પીવે છે. એ કે મારે નથી. આ એનો કાકો છે.
અને આ રાણીઓ લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો એમ કહે છે.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
બસ હાલો, લાઈક સબસ્ક્રાઈબ ને ફોલો બધું કરી દેજો.